દિલ્હી વિધાનસભા માટે મતદાન પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થશે અને મતગણતરી આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થશે તેવી જાહેરાત મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર દ્વારા કરાઈ. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જાહેરાત કરી કે સિત્તેર સભ્યોની દિલ્હીની વિધાનસભા માટે મતદાન પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થશે અને મતગણતરી આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થશે. આ જાહેરાત રાષ્ટ્રીય રાજધાનીમાં મહત્વપૂર્ણ ચૂંટણી લડત માટે મંચ તૈયાર કરે છે, જ્યાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુખ્ય સ્પર્ધકો હોવાની અપેક્ષા છે. ચૂંટણી પંચે ઉત્તર પ્રદેશના મિલ્કીપુર અને તમિલનાડુના ઈરોડમાં વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટેનો સમયપત્રક પણ જાહેર કર્યો છે. આ પેટા ચૂંટણીઓ માટે મતદાન દિલ્હીની વિધાનસભા ચૂંટણીના દિવસે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થશે અને પરિણામો આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરાશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી મહત્વપૂર્ણ છે, કારણ કે તે આગામી પાંચ વર્ષ માટે રાષ્ટ્રીય રાજધાનીના રાજકીય દ્રશ્યને નક્કી કરશે. દિલ્હીની વિધાનસભાનો વર્તમાન કાર્યકાળ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થવાનો છે. અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની આમ આદમી પાર્ટી બે હજાર તેરથી સત્તામાં છે. સિવાય બે હજાર ચૌદ અને બે હજાર પંદર વચ્ચેના રાષ્ટ્રપતિ શાસનના ટૂંકા સમયગાળા માટે બે હજાર વીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ સિત્તેરમાંથી બાસઠ બેઠકો જીતીને ભવ્ય વિજય મેળવ્યો હતો. આ ચૂંટણી આમ આદમી પાર્ટી સરકાર માટે કસોટી હશે, જે હવે આતિશી મર્લેના દ્વારા સંચાલિત છે, જેમણે કેજરીવાલે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં રાજીનામું આપ્યા પછી મુખ્યમંત્રી પદ સંભાળ્યું હતું. બીજેપી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના પ્રભુત્વને પડકારવા માટે તૈયાર છે. બંને પક્ષો શાસન, વિકાસ અને જાહેર કલ્યાણ જેવા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશ અને તમિલનાડુમાં પેટા ચૂંટણીઓ. ઉત્તર પ્રદેશના મિલ્કીપુર અને તમિલનાડુના ઈરોડમાં પેટા ચૂંટણીઓ પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે આ રાજ્યોની વિધાનસભાની ખાલી બેઠકોને ભરી દેશે. ચૂંટણી પંચે આ પેટા ચૂંટણીઓ માટે મતદાન અને મતગણતરીની તારીખો દિલ્હીની વિધાનસભા ચૂંટણી સાથે મેળ ખાતી રાખી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીના મહત્વ પર ભાર મૂક્યો અને ચૂંટણી પ્રક્રિયાની અખંડિતતા સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે તેવી ખાતરી આપી. તેમણે કોઈપણ કૌભાંડને રોકવા માટે અદ્યતન ટેકનોલોજી અને કડક સુરક્ષા પ્રોટોકોલના ઉપયોગને પણ હાઇલાઇટ કર્યો. દિલ્હી અને ઉત્તર પ્રદેશ અને તમિલનાડુમાં આવનારી ચૂંટણી નજીકથી સ્પર્ધાત્મક હોવાની અપેક્ષા છે, જેમાં તમામ મુખ્ય રાજકીય પક્ષો તેમના શ્રેષ્ઠ પ્રયાસો કરશે. આ ચૂંટણીના પરિણામો સંબંધિત પ્રદેશોના રાજકીય ગતિશીલતાને મહત્વપૂર્ણ અસર કરશે અને ભવિષ્યની ચૂંટણી લડત માટે ટોન સેટ કરશે.
Date of poll is fifth and counting is eighth, and fifth again we have very deliberately kept Wednesday.
क्योंकि हम सोचते हैं सब दिल्ली वाले वोट करें, इसलिए इस बार भी महाराष्ट्र की तरह हमने इसको वेडनेसडे में रखा है। Entire election process after counting will be complete by tenth. We are doing elections in uh, bypolls also in Milkipur in U P and uh, Erode in uh, Tamil Nadu. Before you ask me why other bypolls are not being done, let me answer it here. Save one question from you. You can ask another question. There are two constituencies in J and K which are also due for election, Badgaon and Nagrota. Uh, because of snow conditions, we will do it uh, later. We still have time till April. Before that, we will complete those elections. There are two more. One is Basirhat in West Bengal uh, parliamentary constituency, and one is Visavadar in Gujarat M L A assembly constituency. In both these cases, P C, both are P C, sorry. In both these cases, there are election petitions pending, and the rule is that if a election petition is pending, we do not do by-elections there. The moment E Ps uh, are decided, we'll be ready to do it, as was the case with Milkipur earlier.